હેલો મિત્રો, જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું એકવાર સ્વાગત છે. મિત્રો, હું જઈ રહ્યો છું નિશાળમાં. આજે ઝંડો છે એટલે પંદરમી ઓગસ્ટ છે એટલે જઈ રહ્યો છું નિશાળમાં. તમે જોઈ શકો છો મિત્રો, અમે હવે પહોંચી રહ્યા છો. વરસાદ પણ આવે તો ઝંડો પણ ચાલુ રહેવાનો છે. તો હવે આવી ગયા છે થોડીક વારમાં. તમે બ્લોગમાં બનાવી રહેજો મિત્રો, તમને બધું બતાવી દઈશ જે કરશે એ પણ.
નિહાલમાં બોલે.
હવે બાઇક પરથી ઉતરીને અંદર જવાનું છે. હવે અંદર આવી ગયા છે મિત્રો. બધા છોકરા પણ તૈયાર થઈ ગયા છે. રેલવે પણ કાઢવાની છે અમારા ગામમાં, અમે આવ્યા હતા એટલે.
સરસ મજાના પ્રભાત ફેરી કાર્યક્રમમાં જવાનું હોવાથી દરેક જણ લાઈનસર થઈ જશે અને નારા બોલતા બોલતા, ગીતો ગાતા ગાતા આપણે સરસ મજાના ફેરીની અંદર જવાનું છે.
મિત્રો, તમે જોઈ શકો છો વિદ્યાર્થીઓ પણ ઘણા છે, તમે જોઈ રહ્યા છો. હવે રેલવે પણ કાઢવાની છે. હવે થોડીક વારમાં તૈયાર થઈ ગયું છે બધું. હવે બધા છોકરા તૈયાર થઈ ગયા છે લાઈનમાં કરીને હવે રેલવે પણ જવાની છે ગામમાં.
વંદે ભારત માતા કી.
મિત્રો, તમે જોઈ શકો છો હવે થોડીક વારમાં રેલવે પણ તૈયાર થઈ ગઈ છે. આ તિરંગો પણ અત્યારે બાંધવાનું છે.
જગમાલ સાહેબ જો મોની
હવે તૈયાર થઈ રહ્યો છે. એ બાંધે એટલે રેલવે આગળ નીકળી જશે. અમારા સાહેબ બાંધે છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે લાઈન પણ થઈ ગઈ છે, હેડવાની હવે તૈયારી છે. મિત્રો, રેલવે પણ નીકળી ગઈ છે, તમને પછી બતાવું. હાલ અમારા તિરંગો હાલ ઊભો કર્યો છે, બંધાય છે, કમ્પ્લીટ થઈ ગયો છે. તો રેલવે પણ ગોમમાંથી પાછી વળી છે. ગોમમાં જઈને આવી બધા તિરંગા લઈ લઈને હડેરા. નારા પણ ચાલુ છે બોલવાના. તમે મિત્રો જોઈ શકો છો અમારું ગામ છે. ગોમ સફળ ફરી ગયા છે, હવે પાછા જાય નિશાળે. આમાં અમારા ભાઈબંધો ખૂબ બધા છે નાના નાના. મિત્રો, તમે જોઈ શકો છો હવે નિશાળમાં એન્ટર થઈ ગયા છે બધા લોકો. બધા લોકો ખાસા બધા છે, વિદ્યાર્થી છે પણ. હવે અંદર આવી ગયા છે અમે. તમે બ્લોકમાં બનાવી રહ્યો છો.
પ્રાર્થના વગર કોઈ આવે નહીં.
શાંતિમાં અમારા ગામના લખે છે.
ધોરણ સાત.
એ એ એ ભાઈ, એ ભાઈ,
આ બધો પ્રોગ્રામ ચાલુ થવાનો છે.
ચલો લાઈનમાં.
તમને પ્રોગ્રામ તો નહીં બતાવી કરે અમે, કેમ કે અમારે ઘણું બધું કામ છે.
ભૂલકાઓ દરેકનું શ્રી મૈડકોલ પ્રાથમિક શાળા પરિવાર વતી આપ સર્વેનું હાર્દિક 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 સ્વાગત છે.
હેલો મિત્રો, અમારે નિહાળમાં પ્રોગ્રામ પણ રાખ્યો નહીં એટલે તમને નહીં બતાવી કરે અમે. સમયથી જાણે વાણી પ્રોગ્રામ હોય છે, તમને પેલી વખતે બતાવીશું. આ ફેર નહીં બતાવી કરે અમે.
એકની પાછળ એક પોતાનો જમણો હાથ લાંબો કરી અને કોઈને અડવું ના જોઈએ એ રીતે સેટિંગ કરી અને સરસ પોતાની સ્થિતિ લાઈન બનાવશે.
કેમેરા ખોલ
જય જવાન, હિન્દ હિન્દ, જીએંગે યા મરેંગે, ઇન્કલાબ ઇન્કલાબ.
લે,
પધારેલ દરેક વડીલોને વિનંતી છે કે અહીંયા નેટ ઉપર ઘણી બધી જગ્યા છે, તો અહીંયા નજીકમાં આવી જવા વિનંતી.
સલામ કરી લે.
एक साथ सावधान, विश्राम, सावधान। एक साथ वंदे मातरम गीत शुरू करेंगे। शुरू कर।
એક.
ધ્વજવંદન કાર્યક્રમની અંદર આપણા એસએમસી અધ્યક્ષ છે એવા ભૂદરસંગ દાડમસંગ વાઘેલા, એમને આપણે વિનંતી કરીશું ધ્વજવંદન કરવા માટે. તો દરેક જણ આપણે પોતપોતાની જગ્યાએ, નિશાબા અહીંયા આવી જાય. એક સાથ ખડે હોંગે ખડે હો. દરેક જણ આપણે પોતપોતાની જગ્યાએ ઊભા થઈ જશું.
એક સાથ ખડેંગે બેઠ.